ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો ક્વોલિટી કેસ શોધી કાઢતી માંજલપુર પોલીસ. વડોદરા શહેર માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 3 શ્રી અભિષેક ગુપ્તા સાહેબ નાઓની આગેવાની હેઠળ મદદનીશ police commissioner F division Shri Pranav Kataria સાહેબ નાઓના માર્ગદર્શનને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એલડી ગમારા સાહેબ નાઓની સૂચનાને આધારે કાયદેસરની કાર્યવાહી કરવા અંગેની સૂચના મળેલ, જે સૂચનાને આધારે માંજલપુર police surveillance squad Manjalpur police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ભૂપેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભરતકુમાર પ્રજાપતિ નાઓએ અંગત બાતમીદાર રાયે બાતમી મળેલ કે કોતર તલાવડી રોડ લક્ષ્મીનગરમાં રહેતો રાજ ગણેશ વારકે નાઓ ચોરી છુપીથી ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને હાલમાં વેચાણ ચાલુ છે. જે બાતમી હકીકતને આધારે તાત્કાલિક સદર જગ્યાએ રેડ કરી રાજ ગણેશભાઈ વારકે નામનો ઈસમ હાજર મળી આવેલ ને સદર ઈસમ તથા બે પંચો સાથે રાખીને બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા મકાનની બાજુમાં આવેલ ખુલ્લા ગ્રાઉન્ડ તથા મેલડીનગરના એક કાચા મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો કુલ નંગ 242, કિંમત રૂપિયા 53,990ના મુદ્દામાલ સાથે પકડી પાડી ગુનો રજીસ્ટર્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીમાં રાજ ગણેશભાઈ વારકે, રહેવાસી લક્ષ્મીનગર, ત્રિવેણી સ્કૂલની પાસે, કોતર તલાવડી, અલવા નાકા, માંજલપુર, વડોદરા શહેર.